રાષ્ટ્રસંત ચતુર્થ પટ્ટાચાર્ય આચાર્ય શ્રી સુનિલ સાગરજી શ્રીના અમદાવાદમાં આગમન અવસરે છ જુલાઈએ પ્રવેશ મહોત્સવ યોજાશે દસ જુલાઈ ગુરુપૂર્ણિમા ગુરુ આશીર્વાદના મહોત્સવ અને તેર જુલાઈ રવિવારના રોજ ચાતુર્માસ કળશ સ્થાપના મહોત્સવનું આયોજન આ સમગ્ર કાર્યક્રમ જીએમડીસી ગ્રાઉન્ડ સામે આવેલા ગુજરાત યુનિવર્સિટી કેમ્પ્સના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આયોજિત થશે આશીર્વાદ અનુકંપા મહોત્સવની શરૂઆત સ્વર્ણિમ સ્ટાર્ટઅપ અને ઇનોવેશન યુનિવર્સિટીના સ્વર્ણિમ ગ્રુપ કેમ્પસથી કરવામાં આવી અને આ મહોત્સવનો મહાપ્રવેશ સાત શૂન્ય છના રોજ જીએમડીસી ગ્રાઉન્ડ અમદાવાદ ખાતે થશે ભારતમાં મહાન રાષ્ટ્રસંત પ્રાકૃત ભાષાના પ્રખર સંત સરસ્વતી શિરોમણી કઠોર તપસ્વી તીર્થોદ્ધારક આધ્યાત્મિક યોગી એવા આચાર્યશ્રી સુનિલ સાગરજી મહારાજ શ્રી બાસઠ સાધુ અને સાધ્વીજી સાથે ગુજરાતમાં પ્રથમવાર ચાતુર્માસ માટે પધારી રહ્યા છે અમદાવાદમાં ચાતુર્માસની ઘોષણા સાથે જ સમગ્ર જૈન સમાજ તેમજ જનજનમાં ઉત્સાહ તેમજ આનંદની લાગણી ફેલાયેલી છે સ્વર્ણિમ સ્ટાર્ટઅપ અને ઇનોવેશન યુનિવર્સિટી અને સ્વર્ણિમ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓને અને ફેકલ્ટીને તમામ સાધુ સાધ્વીજીઓએ આશીર્વાદ આપ્યા અત્રે ઉલ્લેખનીય છે કે આચાર્યશ્રીના મહોત્સવમાં ભારતના દરેક રાજ્યમાં શ્રેષ્ઠીગણ ઉદ્યોગપતિઓ વિદ્વાનો સંખ્યામાં ઉપસ્થિત રહેશે છ જુલાઈ રવિવારના રોજ દશ હજારથી વધુ વિશાળ ધર્મપ્રેમી અને ભક્તો ઉપસ્થિતિમાનો આચાર્યશ્રીનું રથયાત્રાસ્દિત ભુયંગદેવ ચાર રસ્તાથી અમદાવાદમાં મંગલ પ્રવેશ થશે આ રથયાત્રા ગુજરાત કોલેજના પ્રાગણમાં પાસે પહોંચશે અને અહીં વિશાળ ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું છે રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા અમદાવાદ કાર્યક્રમની રૂપરેખા એવી છે કે છ તારીખે સવારે સાત વાગે સોલા રોડ ભુવનદેવ ચાર રસ્તાથી આચારશ્રી અને અમદાવાદના દસ હજારથી વધારે શ્રાવકોની સાથે અમદાવાદમાં મંગલ પ્રવેશ કરશે આપણા મેયરશ્રી પ્રતિભાબેન ઝંડી વતૈન કર્ણાટીનો દ્વાર ખોલશે અને પછી આચારશ્રીનો ભવ્ય પ્રવેશ થશે ત્યાંથી સવારે સાત આઠ વાગે આઠ ને પચીસ મિનિટે ત્યાં ગુજરાત યુનિવર્સિટી પહોંચીને ધ્વજારોહણ થશે જે અમારા જૈન ધર્મનું ધ્વજારોહણ હોય છે પછી મંડપ ઉદ્ઘાટન થશે અને પછી આચારશ્રીનું અમદાવાદમાં પહેલી વખત પાત પ્રક્ષાલન થશે અને મંગલ પ્રવચન થશે